બનાસકાંઠામાં જેફ વયના પતિ પત્નીનું એક સાથે કુદરતી મૃત્યુની ઘટના બની. સાથે રહેશું સાથે મરશું, જીવવા મરવાના કોલ પૂરા કર્યા બાદની મૃત્યુની ઘટના સામે આવી. કુદરતી મૃત્યુની ઘટનાને લઈ સમગ્ર પંથકમાં અચરજતા ફેલાઈ ગઈ હતી. ડીસા તાલુકાના મુડેઠાના ગોગાપુરાના શેફ વયના પતિ પત્ની કુદરતી મૃત્યુના કોલ કુદરતે માન્ય રાખીની ઘટના બની. જેફ વયના પતિ પત્ની પ્રભુ ભક્તિમાં લીન હતા. બે પુણ્યશાળી આત્માઓ એક સાથે બંને પતિ પત્નીએ દેહત્યાગ કર્યો હોય તેવી આ પ્રથમ ઘટના. જેફ વયના ભક્તિભાવવાળા પતિ પત્ની નિસંતાન હતા. ગોઠાપુરા મુડેઠા ગામે પહેલા પત્ની કાંતાબેન નાગજી રાઠોડ પંચોતેર વર્ષીય ઉંમર હોવાનું તેમનું મૃત્યુ પામ્યું અને પાંચ જ મિનિટ બાદ પતિ નાગજી મોતીસિંહ કે જેઓની ઉંમર એંશી વર્ષીય છે તેઓનું મૃત્યુ થયું હતું. તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારની આ કુદરતી મૃત્યુની ઘટના બની હતી. Khengar Chauhan, G T V news, Deesa.